તો નમસ્કાર ગુજરાત, વાત કરીએ ખાસ કરીને ગુજરાતના હવામાનને લઈને તો મોટી ઉથલફેલ જોવા મળી છે. આજ રોજ વહેલી સવારથી વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો જે શક્તિ નામનું વાવાઝોડું તૂટી પડવાનું છે ગુજરાત ઉપર, તેની દિશામાં પણ ફરીથી મિત્રો મોટો બદલાવ જોવા મળ્યો. દરરોજ મિત્રો મોટો બદલાવ જે છે તે ખાસ કરીને શક્તિ નામના વાવાઝોડામાં જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે આજ રોજ વહેલી સવારે ફરી એકવાર વાવાઝોડાની દિશાની અંદર મોટું પરિવર્તન આવ્યું છે. જોઈ શકો ગુજરાતની બોર્ડરીય ભાગો સુધી આ વાવાઝોડું પહોંચતું દેખાઈ રહ્યું છે, જેને લઈને આગામી 10 દિવસ ગુજરાત માટે મોટી ઘાત જોવા મળી રહી છે. તેને લઈને ગુજરાતના કયા કયા ગામના લોકોએ સાવધાન રહેવાની જરૂર પડશે, આ દરેકે દરેક માહિતી આપવાના છીએ આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. કારણ કે મિત્રો વાવાઝોડાની સિસ્ટમ જ્યાંથી શરૂ થઈ રહી છે ત્યાંથી લઈને વાવાઝોડું જ્યારે પૂર્ણ થશે, જ્યારે લેન્ડફોલ થશે અને જ્યારે મિત્રો જમીનમાં સમાતું દેખાઈ રહ્યું છે, આ દરેકે દરેક વચ્ચે જે કંઈ પણ પ્રોસેસ થશે, જે તારીખે જે પણ ભાગોમાં ભારે મિત્રો તોફાન જોવા મળશે, વરસાદ જોવા મળશે, દરેક માહિતી ડિટેલમાં જાણવાના છીએ આજના આ એકમાત્ર વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોને અંત સુધી જોશો તો વાવાઝોડા અને વરસાદની દરેક માહિતી તમને મળી જવાની છે. ત્યારબાદ કોઈ અન્ય વિડીયો જોવાની તમને જરૂરિયાત રહેશે નહીં. તો આવો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા સિસ્ટમો વિશે જાણી લઈએ કે કઈ રીતની સિસ્ટમો જે છે તે મિત્રો બની રહી છે અને ખાસ કરીને મિત્રો અગાઉ વાવાઝોડા પહેલા જે છે તે ખાસ કરીને જાણવું જરૂરી છે, કારણ કે વાવાઝોડું બને તે પહેલા જે છે તે મિત્રો દરિયાની અંદર રીતસરની સિસ્ટમો બનતી દેખાઈ રહી છે. જોઈ શકો મિત્રો 22 તારીખથી શક્તિ નામનું જે વાવાઝોડું છે તેની શરૂઆત 22 તારીખથી થઈ રહી છે. જ્યાં મિત્રો તમે અત્યારે ઘણા બધા સમાચારમાં જોઈ રહ્યા છો કે હજુ વાવાઝોડું આવ્યું નથી, અફવા છે, પરંતુ તમને જણાવી દઈએ કે મિત્રો હજુ સુધી વાવાઝોડાનું કોઈ પણ પ્રકારની એન્ટ્રી થઈ નથી, પરંતુ 22 થી 24 તારીખ વચ્ચે આ વાવાઝોડું જે છે તે અહીંયા અરબ સાગરનો પટ્ટો છે, તો અહીંયા મિત્રો આ વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે. 24 તારીખે તો સંપૂર્ણ વાવાઝોડું ગુજરાતની નજીક પણ આવતું દેખાઈ રહ્યું છે, તે પણ મિત્રો અહીંયા તમને દેખાડી દઈએ. તો મિત્રો તમે જોઈ શકો કે આ 24 તારીખનો દ્રશ્યો છે અને 24 તારીખે અરબ સાગરના પટ્ટા ઉપર મિત્રો તમે જોઈ શકો આ હાઈ લેવલની સિસ્ટમો જે આ બની રહી છે, તેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતના વિવિધ વિસ્તારો ઉપર ખાસ કરીને મોટો ખતરો તોળાઈ રહ્યો છે અને ગુજરાત ઉપર તમે કહી શકો કે એક રીતનું મોટું સંકટ જે છે તે પણ મિત્રો તોળાઈ રહ્યું છે, કારણ કે શક્તિ વાવાઝોડું જે છે તે મિત્રો ધબધબાટી ગુજરાત ઉપર બોલાવવાનું છે. કડાકા ભડાકા ગાજવીજ સાથેના તોફાની પવનોવાળા વરસાદો જે છે તે જોવા મળવાના છે. તેની શરૂઆત તમને દેખાડી દઈએ તો મિત્રો જોઈ શકો કે 23 તારીખે અહીંયા અરબ સાગરની અંદર જે છે ત્યાં જે પણ મિત્રો આ પટ્ટો તમે જોઈ રહ્યા છો, આ સમગ્ર પટ્ટો, તો આ જે છે તે મિત્રો એક લો પ્રેશરીય સિસ્ટમ બની રહી છે અને ત્યારબાદ 23 તારીખે મોડી રાત્રે જઈને અને 24 તારીખે વહેલી સવારે એક ચક્રવાતી સર્ક્યુલેશન, એને મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન પણ કહેવામાં આવે છે. તો આ સાયક્લોનિક સર્ક્યુલેશન મિત્રો બનતી અહીંયા દેખાઈ રહી છે. ખાસ તારીખે 24 તારીખના રોજ વહેલી સવારે ત્યારબાદ મિત્રો 25 તારીખે જઈને ખાસ કરીને આ વાવાઝોડું એકદમ ગુજરાતની નજીક આવતું પણ દેખાઈ રહ્યું છે અને 26 તારીખે મિત્રો તમે જોઈ શકો કે આ વાવાઝોડું એકદમ ગુજરાતની બોર્ડર પાસેના વિસ્તારો સુધી પણ આવતું દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો મિત્રો 24 તારીખના દ્રશ્યો છે અને ખાસ 24 તારીખે મિત્રો આ વાવાઝોડું એટલું ખતરનાક બનવાનું છે કે મોટા ભાગના વિસ્તારો જે છે તે મિત્રો ખાસ કરીને હવામાં ફંગાવતું જોવા મળશે. જેમાં મિત્રો તમને આગળના વિસ્તારો તમને જણાવી દઈએ અને તારીખો વિશે જણાવી દઈએ તો તારીખ 25 અને તારીખ 26 આ બંને તારીખો દરમિયાન વાવાઝોડું ગુજરાતથી માત્ર ને માત્ર 300 કિલોમીટર જ દૂર રહી જવાનું છે દરિયાની અંદર. જેથી મિત્રો ગુજરાતમાં તમે જોઈ શકો કે 23-24 તારીખથી જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ શરૂ થતો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને મિત્રો ગુજરાતનું લોકેશન અહીંયા આવેલું છે અને વાવાઝોડું આટલું દૂર છે, તો આ બંનેની વચ્ચે મિત્રો જે પણ અંતર છે તેની અસરોને પગલે ગુજરાત ઉપર જે છે તે સંપૂર્ણ ઓલ ઓવર ગુજરાત ઉપર વરસાદની શરૂઆત જે છે તે મિત્રો 24 અને 25 તારીખથી જ શરૂ થઈ જવાની છે. કારણ કે આ જે વાવાઝોડું અહીંયા બળી રહ્યું છે ખાસ કરીને અરબ સાગરની અંદર, તેની શરૂઆતના ભાગરૂપે 24-25 તારીખે ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જશે અને ત્યારબાદ 27 અને 28 તારીખે જઈને મિત્રો વાવાઝોડું એકદમ જ્યારે નજીક આવી રહ્યું છે, તમે જોઈ શકો 30 તારીખે આ ચક્રવાત એકદમ જે છે તે મિત્રો ગુજરાતની બોર્ડર સુધી આવતું દેખાઈ રહ્યું છે. તો જ્યારે મિત્રો 29 અને 30 તારીખે આ ચક્રવાત, આ વાવાઝોડું એકદમ ગુજરાતની બોર્ડર પાસે આવી જશે, ત્યારબાદ તો મિત્રો જે છે તે ખાસ કરીને હાઈ લેવલના વરસાદો પણ દેખાઈ રહ્યા છે અને ત્યારબાદ આ હાઈ લેવલની તોફાન, પવન, મિત્રો જે પણ વસ્તુ વાવાઝોડામાં બનતી હોય છે તે જોવા મળશે. અને મિત્રો તમને ખ્યાલ છે તોકતે નામનું વાવાઝોડું પણ અગાઉ આવ્યું હતું, બિપરજોય આવ્યું હતું, ઓખી વાવાઝોડું આવ્યું હતું. આ દરેકે દરેક વાવાઝોડા જે છે તે આ દરિયાઈ માર્ગેથી મિત્રો અહીંયા આ રીતના અરબ સાગરના માર્ગેથી જ આવ્યા હતા અને અત્યારે પણ આ દરિયાઈ માર્ગમાં જ આ વાવાઝોડું બન્યું છે. જેથી મિત્રો 30 અને 31 તારીખે જોઈ શકો મિત્રો ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને રીતસરનું આબ ફાટતું દેખાઈ રહ્યું છે. 29 અને 30 તારીખ દરમિયાન તો ગુજરાતમાં 15-15 ઇંચ સુધીના વરસાદ પડે તો પણ મિત્રો નવાઈની વાત રહેશે નહીં. અને ત્યારબાદ 31 તારીખે જોઈ શકો વાવાઝોડાની સિસ્ટમ નબળી પડતી દેખાઈ રહી છે, એટલે કે ગુજરાત ઉપર 22 તારીખથી આ વાવાઝોડાની અસર જોવા મળશે, તે 25 તારીખ સુધી રહેશે. 22 થી 25 તારીખ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ રહેશે. 25 થી 26, 27 અને 28 તારીખ એટલે કે આ 4 દિવસ જે છે તે 25, 26, 27 અને 28 આ 4 દિવસ વાવાઝોડું ગુજરાતથી એકદમ નજીક આવી જશે, એટલે કે મહારાષ્ટ્ર પાસે રહેલું હશે. તો આ 4 દિવસ ગુજરાતમાં વાવાઝોડાની અસરો પહેલેથી જ શરૂ થઈ જવાની છે, જેમાં ભારે તોફાન, આંધી, વરસાદ, પવન બધી વસ્તુ જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો જ્યારે વાવાઝોડું તૂટી પડશે ગુજરાત ઉપર, ખાસ કરીને 3 દિવસ ગુજરાત માટે હાઈ એલર્ટ બનશે. 29, 30 અને 31 આ 3 તારીખની અંદર ખાસ કરીને મિત્રો આ સેટેલાઇટના માધ્યમથી અત્યારે મિત્રો આજે વેધર મોડલ અનુસાર અમે તમને માહિતી આપી રહ્યા છીએ, તેમાં દેખાઈ રહ્યું છે કે આ 3 તારીખ ગુજરાતને વાવાઝોડું ધમરોળતું ચાલ્યું આવવાનું છે, કારણ કે આ 3 દિવસ ગુજરાત માટે હાઈ લેવલના એલર્ટો પણ જાહેર કરવામાં આવશે. 10-10 ઇંચના વરસાદો પણ જોવા મળી શકે, કારણ કે 30 અને 31 તારીખે આ વાવાઝોડું વરસાદીય સિસ્ટમમાં પરિણમતું જોવા મળી રહ્યું છે. અને બીજી તરફ મિત્રો આ વાવાઝોડાની સાથે એક બીજો ખતરો પણ તોળાઈ રહ્યો છે, જી હા મિત્રો, આ વાવાઝોડાની સાથે એક બીજું વાવાઝોડું તૈયાર થઈ ચૂક્યું છે. તમને દ્રશ્યો દેખાડીએ તો જોઈને ચોંકી જશો. હલકા લોકો હશે મિત્રો તેના કાળજા બેસી જાય તેવા દ્રશ્યો, કારણ કે આ મિત્રો શક્તિ વાવાઝોડું જેના વિશે મેં તમને વાત કરી અત્યારે ગુજરાત પાસે, બીજું મિત્રો આ બંગાળની ખાડીમાં વાવાઝોડું ત્રાટક્યું છે. જોઈ શકો બે વાવાઝોડા એક સાથે તાંડવ મચાવશે અને તેને લઈને મિત્રો તમે જોઈ શકો ભારતનું હવામાન કેટલું ખતરનાક બનતું દેખાઈ રહ્યું છે તારીખ 29 અને 30ની આસપાસ, કારણ કે એક બાજુ આ તરફ જે બંગાળની ખાડીનું વાવાઝોડું છે તે આ રીતના ભાગોની અંદર ધમરોળ છે, તો બીજી તરફ અહીંયા જે આ શક્તિ વાવાઝોડું ગુજરાત બોર્ડર પાસે છે તે મિત્રો આ રીતનું ગુજરાતને અને ભારતને ધમરોળ છે. બંને બાજુથી સાયક્લોનિક સર્ક્યુલેશનની એક્ટિવિટીને કારણે ભારેથી અતિભારે તોફાની વરસાદો, મોટા ભાગના વિસ્તારોમાં મિત્રો જળબંબાકારની પણ પરિસ્થિતિ જોવા મળશે અને આ દરેકે દરેક બાબત મિત્રો ચોમાસા પહેલા થવાની છે. જે હા મિત્રો, ચોમાસું ગુજરાતમાં એન્ટર 15 જૂને કરવાનું છે. 15 દિવસ પહેલા જ આ પરિસ્થિતિ ગુજરાતમાં જોવા મળશે, એટલે કે ચોમાસા પહેલા 10 10 15 15 ઇંચના વરસાદ ખૂબ જ ઘાતક બની શકે, જેને લઈને મિત્રો અપડેટ છે. અહીંયા તમે જોઈ શકો મિત્રો કેટલી હદે ગુજરાત ઉપર આ વાદળો આવી રહ્યા છે. ખૂબ જ ખૂંખાર મિત્રો આ સિસ્ટમ બની રહી છે. ખાસ કરીને 30 અને 31 તારીખે તો ગુજરાત ઉપર રીતસરનું મિત્રો આબ ફાટતું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે જે વાવાઝોડાની સાયક્લોનિક એક્ટિવિટી છે તે ખાસ કરીને 30, 31 અને 29 આ 3 દિવસો દરમિયાન ગુજરાતમાં હાઈ લેવલના વરસાદો ઊભા કરવાનું છે. તો ખાસ મિત્રો વાવાઝોડાને લઈને દરેકે દરેક માહિતી અને તારીખો સાથેની અપડેટ અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે મિત્રો હું તમને વરસાદની માહિતી આપું. વરસાદની માહિતી મિત્રો આપણે ત્રણ ભાગમાં મેળવીશું, કારણ કે વાવાઝોડું જ્યારે એકદમ ગુજરાતથી દૂર હશે ત્યારની માહિતી, વાવાઝોડું મહારાષ્ટ્ર પહોંચશે એટલે કે ગુજરાતથી માત્ર 200-300 કિલોમીટર દૂર હશે ત્યારની માહિતી, અને જ્યારે વાવાઝોડું ગુજરાત ઉપર એકદમ લેન્ડફોલ થશે એટલે કે ગુજરાત ઉપર જ્યારે સીધું એન્ટર કરશે ત્યારે કેટલો વરસાદ જોવા મળશે. આ ત્રણે ત્રણ ભાગમાં જુદી જુદી રીતે આપણે માહિતી આપવાની છે. શરૂઆત મિત્રો કરીએ 22, 23, 21, 22, 23 તારીખ દરમિયાન કેવો વરસાદ જોવા મળશે, કારણ કે આ સમયગાળો એ હશે કે જ્યારે વાવાઝોડું એકદમ બનતું હશે અરબ સાગરની અંદર અને ગુજરાતથી 1000 કિલોમીટર જેટલું દૂર હશે. આ સમયગાળા દરમિયાન જોઈ શકો ગુજરાતમાં મધ્યમથી ભારે અને ગાજવીજ સાથેના વરસાદો અહીંયા દેખાઈ રહ્યા છે. આ મિત્રો ECWMF model અનુસાર, વેધર મોડલ અનુસાર અમે તમને જણાવી રહ્યા છીએ, જેમાં 22, 23, 24 તારીખ દરમિયાન જ્યારે આ વાવાઝોડું બનતું હશે ત્યારે મધ્યમથી હળવા વરસાદો અથવા કહી શકો ગાજવીજ સાથેના જે હળવા વરસાદો નોંધાતા હોય છે તે તમને જોવા મળશે ગુજરાતમાં, અને ભારે પવનો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાથી લઈને બોટાદ જિલ્લો, ભાવનગર, અમરેલી, જુનાગઢ, જામનગર, તેની સાથે દક્ષિણ ગુજરાતનું સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, વડોદરા, મધ્ય ગુજરાતનું અમદાવાદથી લઈને દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, આ દરેક ભાગોમાં 22 તારીખથી શરૂઆત થઈ જવાની છે. ઉત્તર ગુજરાતના જે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ છે ત્યાં કોઈ અસર જોવા નહીં મળે શરૂઆતમાં, કારણ કે વાવાઝોડું એકદમ મિત્રો તમને જણાવી દઈએ તો આ રીતનું નીચેથી એન્ટ્રી લેવાનું છે, જે ત્યાં ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં મોટી અસર થશે. 30, 31 તારીખ સુધી ત્યાં કોઈ મોટી અસર થશે નહીં.
ત્યારબાદ મિત્રો 25, 26 અને 27 તારીખની વાત કરીએ, કારણ કે ત્યારે મિત્રો એ સમય બનવાનો છે કે જ્યારે વાવાઝોડું એકદમ ગુજરાતની બોર્ડરીય ભાગો તરફ મિત્રો આવતું દેખાઈ રહ્યું છે. તો જોઈ શકો મિત્રો, આ વાવાઝોડું જ્યારે એકદમ મિત્રો આ ગુજરાતની બોર્ડર છે અને ત્યાંથી થોડું આ રીતનું દૂર જોવા મળી રહ્યું છે ત્યારે મિત્રો કેટલી અસર થશે? તો જોઈ શકો મિત્રો, વાવાઝોડું જ્યારે થોડું દૂર હશે 200 થી 300 કિલોમીટર, એને એ તારીખો છે 25, 26, 27, આ તારીખો દરમિયાન ગુજરાતમાં એક સાર્વત્રિક રાઉન્ડનો વરસાદ બની જવાનો છે. જોઈ શકો મિત્રો, આ તારીખો દરમિયાન ઓલ ઓવર ગુજરાત ઉપર મધ્યમથી ભારેથી તોફાની વરસાદ દેખાઈ રહ્યો છે અને અતિ ભારે પવનો પણ દેખાઈ રહ્યા છે. અને ત્યારબાદ મિત્રો ખરાખરીનો ખેલ થવાનો છે 29, 30 અને 31 તારીખ દરમિયાન, કારણ કે મિત્રો આ એ દિવસો છે કે જ્યારે મિત્રો વાવાઝોડું એકદમ ગુજરાત ઉપરથી પસાર થવાનું છે. અને આ તારીખો દરમિયાન મિત્રો તમે જોઈ શકો ગુજરાત ઉપર કેટલા લેવલનો વરસાદ આવી રહ્યો છે. અને આપણે જે વાત કરી 10-10 ઇંચના વરસાદ, એ મિત્રો આ ત્રણ તારીખો દરમિયાન જ જોવા મળે તેવું એંધાણ છે, કારણ કે આ ત્રણ દિવસો દરમિયાન ગુજરાતમાં હાઈ લેવલના વરસાદો નોંધાશે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે અસર થશે, કારણ કે તે બંને ભાગો એકદમ નીચે રહેલા છે અને વાવાઝોડું પણ કારણ કે નીચેથી એન્ટ્રી લઈ રહ્યું છે, જેથી સૌરાષ્ટ્રમાં મિત્રો ખાસ કરીને જામનગરથી લઈને મોરબીનો વિસ્તાર, દરિયાકાંઠે આગળ વધીએ તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, આ દરેક ભાગોમાં મિત્રો જે છે તે વાવાઝોડાની માઠી અસર તારીખ 29, 30, 31 દરમિયાન ભારે ખૂંખાર પવનોવાળા વરસાદો નોંધાશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગથી લઈને ભરૂચ અને વડોદરા સુધી તેની અસર જોવા મળશે. મધ્ય ગુજરાતમાં મધ્યમથી હળવો વરસાદ દેખાઈ રહ્યો છે, ખાસ કરીને 30 અને 31 તારીખ દરમિયાન. અને ઉત્તર ગુજરાતમાં મિત્રો કોઈ વધારે અસર જોવા નહીં મળે, માત્ર ને માત્ર વરસાદ અને છૂટા છવાયા પવનો જે છે તે ફૂંકાય તેવી આગાહી છે. તો મિત્રો લેટેસ્ટ જે કંઈ પણ હવામાન સમાચાર આવ્યા હતા હાલ મિત્રો આજ રોજ તેની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને દરરોજ મળતા રહે. વાવાઝોડાની દિશામાં જો કોઈ પરિવર્તન આવશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમારા સુધી માહિતી આપવામાં આવશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી મિત્રો આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.